તો મિલકતના વિવાદમાં ભાઈએ જ ભાઈની હત્યા કરી નાખી. દમણની અંદર ભાજપ નેતાની હત્યાનો ભેદ ઉકેલાયો છે. મિલકત વિવાદની અંદર સગા ભાઈએ જ પોતાના ભાઈની હત્યા કરી નાખી. દમણમાં ભાજપ નેતાની હત્યા થઈ, જે મુદ્દે જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, જમીન બાબતે વિકી ટંડેલ અને અશોક ટંડેલ બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો.
એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી.